સવારે નાસ્તામાં શું બનાવવું? આપણે જમવામાં દાળ, ભાત, રોટલી, શાક બનાવતા હોઈએ છીએ અને જમવાનું વધતું હોય છે. આજે મેં દાળ ભાત રોટલી શાક બનાવ્યા હતા ને ત્યારે ભાત વધારે બનાવ્યા હતા, કેમ કે આજે આપણે વધેલા ભાતનો હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો બનાવીશું. અને આ નાસ્તો છે ને તે સવારે બ્રેકફાસ્ટમાં પણ તમે આપી શકો છો અને સાંજે હલકી ભૂખ હોય ને ત્યારે પણ તમે આ વધેલા ભાતનો નાસ્તો બનાવી શકો છો. આજે મેં સવારે દાળ ભાત રોટલી શાક બનાવ્યા હતા અને ભાત વધારે બનાવ્યા હતા, તો તે જ ભાતનું આપણે બેટર બનાવવાનું છે. તો એક બાઉલ ભાત મિક્સર જારમાં લઈ લેવાના છે અને એક બાઉલ મેં ઘરની છાશ લીધી છે. અહીંયા મેં છાશ લીધી છે, પણ જો તમારે દહીં લેવું હોય ને તો પણ તમે લઈ શકો છો. છાશ પણ લઈ શકો છો અને દહીં પણ લઈ શકો છો. હવે ઢાંકણ ઢાંકી અને ભાતને ક્રશ કરી લઈશું. અહીંયા મેં ભાતને ક્રશ કરી લીધા છે, તો આ મિશ્રણને એક બાઉલમાં લઈ લેવાના છે. આજે આપણે એકદમ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો બનાવીએ છીએ, તે પણ વધેલા ભાતનો. ત્યારે આ રીતનું બેટર રાખવાનું છે. બેટર વધારે થીક પણ નહીં અને વધારે પતલું નહીં, તે રીતનું રાખવાનું છે. આજે આપણે હેલ્ધી નાસ્તો બનાવીએ છીએ ત્યારે એક કપ સોજી એટલે કે રવો ઉમેરવાનો છે. રવો મોટો કે નાનો તમારી પાસે જે હોય ને તે તમે લઈ શકો છો. અને અડધો કપ જુવારનો લોટ ઉમેરવાનો છે. જુવારનો લોટ ઉમેરવાથી નાસ્તો છે ને તે એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. હવે બે કપ છાશ ઉમેરવાની છે. અહીંયા મેં ઘરની છાશ લીધી છે. તમારે દહીં લેવું હોય ને તો પણ તમે લઈ શકો છો. હવે છાશ ઉમેરી છે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને બેટર બનાવવાનું છે. અહીંયા બેટર થીક છે એટલે આપણે પાણી ઉમેરવાનું છે અને સારી રીતે મિક્સ કરવાનું છે. અહીંયા મેં ઘરની છાશ લીધી છે તે ખાટી છે એટલે મેં પાણી ઉમેર્યું છે, પણ તમારે દહીં કે છાશ ઉમેરવું હોય ને તો પણ તમે ઉમેરી શકો છો. અને આ રીતનું બેટર બનાવવાનું છે અને આપણે દસ મિનિટ માટે મૂકી દઈશું ને એટલે બેટર થીક થઈ જશે, કેમ કે આપણે રવો ઉમેર્યો છે ને એટલે બેટર થીક થશે. એટલે આપણે હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો બનાવીએ છીએ ત્યારે બેટર આ રીતનું રાખવાનું છે. ઢાંકણ ઢાંકી અને દસ મિનિટ મૂકી દેવાનું છે. અહીંયા દસ મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો કે બેટર છે ને તે થીક થઈ ગયું છે. તો નાસ્તાને હેલ્ધી બનાવવા માટે મેં અહીંયા વેજીટેબલ લીધા છે. અહીંયા મેં ગાજર, કેપ્સિકમ, ટામેટાં અને ડુંગળીને ચોપ કરી લીધી છે. તમારે બીજા કોઈ વેજીટેબલ ઉમેરવા હોય ને તો પણ તમે ઉમેરી શકો છો. હવે પેનમાં એક ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે વેજીટેબલ ચોપ કર્યા છે ને તેને પેનમાં લઈ લેવાના છે અને સાતળવાના છે. અહીંયા આપણે જે વેજીટેબલ લીધા છે તેને સાંતળી લેવાના છે, પણ વેજીટેબલને વધારે નથી સાતળવાના, ફક્ત થોડી કચાશ દૂર થાય ને ત્યાં સુધી સાતળવાના છે. એટલે બેથી ત્રણ મિનિટ માટે જ વેજીટેબલને સાતળવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ પર જ આપણે વેજીટેબલને સાંતળી લઈશું. હવે નાસ્તો ટેસ્ટી બનાવવા માટે એક ચમચી ઓરેગાનો ઉમેરવાનો છે અને એક ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરવાના છે. અને જો તમારે તીખાશ વધારે જોઈતી હોય તો ચીલી ફ્લેક્સ વધારે ઉમેરવાના છે. અહીંયા હું થોડા સ્પાઇસી બનાવું છું એટલે ચીલી ફ્લેક્સ ઉમેરી અને સાઈડથી મિક્સ કરી લઈશ. તમારે લીલા મરચાં ઉમેરવા હોય ને તો પણ તમે ઉમેરી શકો છો, પણ આજે હું બાળકો માટે બનાવું છું એટલે ચીલી ફ્લેક્સ ઉમેરી અને સાઈડથી મિક્સ કરી લઈશું. અને આજે આપણે જે નાસ્તો બનાવીએ છીએ તેમાં ચીલી ફ્લેક્સ અને ઓરેગાનોની ફ્લેવર બહુ જ સરસ આવે છે. તમારે પીઝા હર્બ્સ ઉમેરવા હોય ને તો પણ તમે ઉમેરી શકો છો, તેનાથી પણ ટેસ્ટ બહુ જ સરસ આવે છે. એ વેજીટેબલ ઠંડા થઈ ગયા છે ને તો વેજીટેબલને બેટરમાં લઈ લેવાના છે અને સાઈડે મિક્સ કરી લેવાનું છે.
ફ્રેન્ડ્સ, આ નાસ્તો છે ને તે સવારે બ્રેકફાસ્ટમાં પણ તમે બનાવી શકો છો અને સાંજે હલકી ભૂખ હોય ને ત્યારે પણ તમે બનાવી શકો છો. તેટલો ટેસ્ટી બનીને તૈયાર થાય છે. આપણે રોજ સવારે જમવામાં દાળ, ભાત, રોટલી, શાક બનાવતા હોઈએ છીએ અને જમવાનું વધતું હોય છે અને જમવાનું વધે ને એટલે આપણે શું કરીએ છીએ કે વારુવારાને આપતા હોઈએ છીએ. પણ આજે મેં ભાત વધારે બનાવ્યા હતા અને વધેલા ભાતનો એકદમ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો બનાવ્યો છે. આજે હું સાંજે નાસ્તો બનાવું છું. આ જ નાસ્તો તમારે બ્રેકફાસ્ટમાં બનાવવો હોય ને તો પણ તમે બનાવી શકો છો. તો અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને સાઈડે મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે નાસ્તો બનાવીશું. તો અહીંયા નોનસ્ટિક પેન લેવાની છે અને પેનને ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે અને પેન ગરમ થઈ જાય ને પછી જ આપણે બેટર ઉમેરવાનું છે. ઠંડી હોય ને ત્યારે નથી ઉમેરવાનું. અહીંયા પેન ગરમ થઈ ગઈ છે, પેનને ઓઇલથી ગ્રીસ કરી દીધું છે. તો આપણે જે બેટર બનાવ્યું છે તેને પેનમાં લઈ લેવાનું છે. એક બાજુથી ચડી જાય અને આ રીતે ડ્રાય થઈ જાય ને પછી થોડું ઓઇલ લગાવવાનું છે અને તેને ફેરવી લેવાના છે અને બંને બાજુથી ગોલ્ડન લાઇટ બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી શેકી લેવાના છે. અહીંયા એક બાજુથી શેકાઈ ગયા છે તો ચિલ્લાને ફેરવી લઈશું અને બીજી બાજુ પણ શેકાવા દઈશું. ફ્રેન્ડ્સ, આ નાસ્તાને તમે chilla પણ કહી શકો છો અને આજે આપણે વધેલા ભાતના એકદમ હેલ્ધી અને ટેસ્ટી chilla બનાવ્યા છે. તો chilla બંને બાજુથી શેકાઈ ગયા છે તો ચિલ્લાને એક પ્લેટમાં લઈ લઈશું અને તે જ રીતે બીજા chilla પણ બનાવી લઈશું. તો chilla બનાવવા માટે પેનને ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે. હવે જે બેટર બનાવ્યું છે તેને પેનમાં લઈ લેવાનું છે. બેટર થોડું ચડી જાય ને પછી જ આપણે આ રીતે તેલ લગાવવાનું છે. કાચું હોય ને ત્યારે નથી લગાવવાનું. એક બાજુથી શેકાઈ જાય પછી આપણે થોડું ઓઇલ લગાવવાનું છે એટલે chilla છે ને તે એકદમ ક્રિસ્પી બની જશે અને બીજી બાજુ પણ શેકી લેવાનું છે એટલે આ રીતે બંને બાજુથી શેકાઈ જશે. અને ફ્રેન્ડ્સ, આજે આપણે જે નાસ્તો બનાવ્યો છે ને તે નાસ્તો બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તેટલો ટેસ્ટી બનીને તૈયાર થઈ જાય છે. તો અહીંયા ગરમા ગરમ chilla બનીને તૈયાર થઈ ગયા છે અને તે જ રીતે બીજા chilla પણ બનાવી લઈશું. આપણે જ્યારે પણ chilla બનાવીએ ને ત્યારે પેનને ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે, પછી બેટર ઉમેરવાનું છે અને બંને બાજુથી કૂક થઈ જાય ત્યાં સુધી આપણે ચડવા દઈશું. એમાં નીવ કુંજ વેટ કરે છે કે ક્યારે chilla બનશે. તો ગરમા ગરમ chilla નીવને આપી દઈશું. તમે જોઈ શકો છો, તેની સ્માઇલ પરથી તમને આઈડિયા આવી ગયો છે કે કેટલા ટેસ્ટી બનીને તૈયાર થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, આજે આપણે વધેલા ભાતના એકદમ ટેસ્ટી અને હેલ્ધી chilla બનાવ્યા છે અને chilla બનીને તૈયાર થઈ ગયા છે. તો ચિલ્લાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આજે મેં chilla બનાવ્યા છે તેની સાથે ટોમેટો કેચઅપ અને ગ્રીન ચટણી સર્વ કરી છે. તમારે એકલી ગ્રીન ચટણી સાથે સર્વ કરવા હોય તો પણ તમે કરી શકો છો. ફ્રેન્ડ્સ, આપણા ઘરે રોજ સવારે દાળ, ભાત, રોટલી, શાક બનતા હોય છે અને જમવાનું વધતું હોય છે ને ત્યારે વધેલા ભાતમાંથી તમે પણ આ રીતે એકદમ ટેસ્ટી નાસ્તો બનાવી શકો છો. આ નાસ્તો સવારે બ્રેકફાસ્ટમાં પણ સર્વ કરી શકો છો અને સાંજે હલકી ભૂખ હોય ને તો પણ તમે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.